ભક્તો, ધનતેરસની તમને અને તમારા પરિવારને હાર્દિક શુભકામનાઓ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dhwani voice Gujarati YouTube channel પર. આજે રાત આ કામ અવશ્ય કરો. ધનતેરસની રાત આ કામ જરૂર કરો, આથી આખા વર્ષ ઘરમાં ધન બચશે. સાથે જ સાથે આ પણ જાણો કે લક્ષ્મી પૂજનમાં માતા રાણીને ત્રણ વસ્તુઓ ક્યારે અર્પણ ના કરવી, આથી માતા રાણી ક્રોધિત થઈ જાય છે. તો પણ જો તમને ધનતેરસની રાત આ એક વસ્તુ દેખાઈ જાય તો સમજો માતા લક્ષ્મી તમારી પર પ્રસન્ન છે. ધનતેરસ પર ઝાડુની પૂજા કેવી રીતે કરવી અને ઝાડુ ક્યાં છુપાવવું, જાણો બધું આ વિડીયોમાં. દોસ્તો, ધર્મશાસ્ત્રો અનુસાર ધનતેરસનો પર્વ ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ તથા મંગળકારી અને ધન સંપત્તિ પ્રાપ્ત કરવાનો મહાપર્વ અને ધન વૈભવ કીર્તિ યશ પ્રાપ્ત કરવાનો મહાવિશેષ ઉત્સવ માનવામાં આવે છે. આ વર્ષે ધનતેરસ કયા દિવસે છે? કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે ધનતેરસ ઉજવવામાં આવે છે. પંચાંગ અનુસાર આ વખતે વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ અઢાર ઓક્ટોબર શનિવારે છે. કાલી ચૌદસ ઓગણીસ ઓક્ટોબર રવિવારે રહેશે, જેને નરક ચતુર્દશીનું સ્નાન કહેવામાં આવે છે અને તેને અભ્યંગ સ્નાન પણ કહે છે. વીસ ઓક્ટોબર સોમવારે દીપાવલી લક્ષ્મી પૂજન કરવામાં આવશે. અમાવસ્યા તિથિ બે દિવસ રહેવાને કારણે દેવ દિવાળી એકવીસ ઓક્ટોબર મંગળવારે ઉજવવામાં આવશે અને અમાવસ્યાનું વ્રત સ્નાન તથા દાન પણ એકવીસ ઓક્ટોબર મંગળવારે જ કરવામાં આવશે. ધનતેરસને ધન ત્રયોદશી પણ કહેવામાં આવે છે અને તે હિન્દુ ધર્મને માનનારા લોકો માટે એક શુભ અવસર છે, જે ધન અને સમૃદ્ધિના ત્યોહાર સાથે સંબંધિત છે. ધનતેરસ પાંચ દિવસીય દીપાવલી ત્યોહારની શરૂઆતનો પ્રથમ દિવસ છે અને શુભ મુહૂર્તમાં જે વ્યક્તિ પૂજા પાઠ કરે છે તો તેના ઘર પર સદાય માટે માતા લક્ષ્મીનો વાસ થઈ જાય છે. આથી શુભ મુહૂર્ત પર જ પૂજા પાઠ કરો અને તમે પણ મુહૂર્ત પર પૂજા પાઠ કરો, મોટો આનંદ અને સુખદાયક થાય છે. દોસ્તો, માતા લક્ષ્મી આપણા જીવનના બધા કષ્ટો દૂર કરે છે, આપણા ઘરમાં ધનની વર્ષા કરે છે. આથી સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં માને અવશ્ય યાદ કરો. કોમેન્ટ બોક્સમાં લખો માતા લક્ષ્મી અને માતા રાણી માટે એક લાઇક અવશ્ય કરો અને આપણા ચેનલ ધ્વનિ વોઇસ ગુજરાતીને જરૂર સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવવું ના ભૂલો. તો ચાલો શરૂ કરીએ, આ શાસ્ત્ર આધારિત માહિતી છે. દોસ્તો, સૌથી પહેલા જાણીએ કે માતા લક્ષ્મીને આવું શું ના ચઢાવવું.
જેથી માં નારાજ ના થાય. જુઓ, એકવાર આપણે ભૂલથી માતા લક્ષ્મીને આ વસ્તુ ચઢાવી દીધી હતી ત્યારે આપણે માતાના ક્રોધનો સામનો કરવો પડ્યો હતો. આથી ધનતેરસ પર તમે આવી ભૂલ ના કરો. શાસ્ત્રો અનુસાર માતા લક્ષ્મી ખૂબ જ ચંચલ સ્વભાવની છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું એ એટલું સરળ નથી અને જે વ્યક્તિ માતા રાણીને પ્રસન્ન કરી લે છે તો તે વ્યક્તિ અચળ સંપત્તિના માલિક બની જાય છે. તેના પર માતા લક્ષ્મીની કૃપા મોટા જોરશોરથી વરસે છે. કેટલીક પેઢીઓથી જે ગરીબી ભોગવી રહ્યા હોય છે, જો માતા લક્ષ્મી ધનતેરસ પર પ્રસન્ન થઈ જાય તો સાત જન્મો સુધીની ગરીબી મટી જાય છે. ધન વૈભવથી ઘર ભરી જાય છે. ઉત્તમ જીવનસાથી તથા ધન સંપત્તિ સાથે યશ, કીર્તિ, વૈભવ, સૌભાગ્યશાળી જીવન, બધા કષ્ટોથી રાહત, બીમારીઓથી રાહત માત્ર લક્ષ્મી પૂજનથી સમાપ્ત થઈ જાય છે. લક્ષ્મી મંત્રથી સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ ખાસ તરીકે ધનતેરસ પર માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લે છે તે વ્યક્તિ થોડા જ સમયમાં ધની બની જાય છે તથા રાજા બની જાય છે. માં લક્ષ્મી એ જ ઘરમાં વાસ કરે છે જ્યાં પર સાચા હૃદયથી માની ભક્તિ હોય. તમને કહેવું છે કે વર્ષભરના આ ત્યોહારમાં માતા લક્ષ્મીની પૂજામાં આ ત્રણ વસ્તુઓ માતા રાણીને ક્યારેય ના ચઢાવવી, નહીં તો તમને બરબાદ થતા કોઈ રોકી શકશે નહીં. જે આપણે ભૂલ કરી તે તમે ના કરો. આથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને હંમેશા હંમેશા માટે તમારો સાથ છોડી શકે છે. એકવાર માતા લક્ષ્મીએ આપણો સાથ છોડી દીધો હતો કારણ કે આપણે ભૂલથી માતા લક્ષ્મીને આ વસ્તુ ચઢાવી દીધી હતી. ત્યારે મોટી શ્રદ્ધા પૂજા પાઠ કર્યા પછી માતા લક્ષ્મીને આપણે મનાવી પ્રસન્ન કરી અને આજે આપણે કરોડપતિ છીએ, ધનવાન છીએ. માતા લક્ષ્મી સદાય આપણા ઘરમાં વાસ કરે છે. જય માતા લક્ષ્મી. માં મોટી પ્યારી છે, ચંચલ છે, તે પોતાના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતી. તો ચાલો પ્રાચીન જ્ઞાન ધર્મ ગ્રંથોના આધાર પર, શાસ્ત્ર આધાર પર આ માહિતી શરૂ કરીએ. દોસ્તો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ધનતેરસ પર કે કોઈ પણ ધાર્મિક ત્યોહારમાં કરજ લઈને ધનતેરસનો પર્વ ના ઉજવવો જોઈએ. જે વ્યક્તિ કરજ લઈને ધનતેરસનો પર્વ ઉજવે છે તેના ઘરમાં હંમેશા કર્જનો વાસ થઈ જાય છે. તે વ્યક્તિ માતા લક્ષ્મીની કૃપાથી વંચિત થઈ જાય છે. ભલે તમારી પાસ ઓછું ધન હોય, પરંતુ સાચા હૃદયથી માની ભક્તિ કરો. માતા રાણી તમારા બધા બિગડેલા કાર્યોને અવશ્ય પૂરા કરશે. આથી કરજ લઈને ભગવાનની પૂજા નથી કરવામાં આવતી, જે વાત શનિ મહારાજે પણ ઘણી વાર પુનરાવર્તન કર્યું છે. આથી પૂજા પાઠમાં કરજ ના લો. જો તમારી પાસ પૈસા નથી તો તમે ધાર્મિક કાર્યને ટાળી શકો છો, કારણ કે આ દિવસે કરજ લેનાર અને કરજ આપનાર બંને માતા લક્ષ્મીના ક્રોધના ભાગી બને છે. દોસ્તો, આ દિવસે રાહુ કેતુ તેમની ચરમસીમા પર હોય છે. જે લોકો કરજ લે છે, કરજ આપે છે, રાહુ કેતુ તેમના જીવનમાં આવીને ઉલટું તેમને કંગાલ, બરબાદ, નષ્ટ તથા ઘરમાં દરિદ્રતાનો આવાસ બનાવી દે છે અને આવા ઘરથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે. તમે માતા લક્ષ્મીને ધનતેરસ પર એક મિશ્રીનો ટુકડો પણ અર્પણ કરીને પૂજા પાઠ કરી શકો છો. જો તમારી પાસ ધન નથી તો પણ માતા લક્ષ્મી એટલી જ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં ધન અને ધનવાન પૂર્ણ રૂપે તમને યશ કીર્તિ પ્રદાન કરે છે. માતાને છલ કપટ દ્વારા ધન પ્રાપ્ત કરવા પર તથા તે પૈસાથી પૂજા કરવા પર માતા પ્રસન્ન નથી થતી, ઉલટું માતા રાણી અત્યંત રૂપે ક્રોધિત થઈ જાય છે. આથી આપણ તો કહીએ છીએ કે આવું ના કરો તો વધુ જ સારું થશે. આપણે જે ભૂલ કરી તે ઓછામાં ઓછું તમે તે ભૂલ ના કરો. આથી આપણે ઈચ્છીએ છીએ કે માતા લક્ષ્મીની કૃપા તમને ઉચિત માર્ગ કર્યા પછી જ પ્રાપ્ત થાય. દોસ્તો, જ્યારે તમે લક્ષ્મી ગણેશની મૂર્તિ લઈ આવો તો હંમેશા યાદ રાખો કે તેમની સાથે સરસ્વતી માતાની પણ પૂજા અવશ્ય કરવી જોઈએ. મૂર્તિ બજારમાંથી ખરીદતી વખતે ધ્યાનથી જોઈ લો, તૂટેલી તથા હીડી ગયેલી મૂર્તિ ના હોવી જોઈએ. ખંડિત મૂર્તિની પૂજા નથી કરવામાં આવતી, આથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. વર્ષભરનો ત્યોહાર વારંવાર નથી થતો, લક્ષ્મી નારાજ થાય છે. આથી મૂર્તિ સાચી રીતે જોઈ લો. ધનતેરસ પર પૂજાની ચોકી લાલ કપડાથી બાવવી જોઈએ. સફેદ કપડું તથા કાળું કપડું કે નીલું કપડું ના બિહાવવું જોઈએ. લાલ રંગ સર્વશ્રેષ્ઠ છે અને માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ લક્ષ્મી પૂજનમાં લાલ કપડાનો આસન બિછાવીને લક્ષ્મી પૂજન કરશે તેના ઘરમાં ધન, વૈભવ, યશ, કીર્તિ, ઉત્તમ ફળાહાર રૂપમાં તેનું ઘર અન્ન ધનથી ભરેલું રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિની કોઈ પણ કમી નથી રહેતી. આથી લક્ષ્મી અત્યંત પ્રસન્ન થઈને આ આસન પર વિરાજે છે અને પ્રસન્ન થાય છે. રાધા કૃષ્ણ ચેનલ તમને બારી બારી માહિતી કહેશે. વિડીયોમાં અંત સુધી રહો અને એક લાઇક જરૂર કરો. દોસ્તો, માતા લક્ષ્મીની પૂજામાં હરો વાળો નાળિયેર ના ચઢાવવો જોઈએ. આ સમયે તમારે જટા વાળો નાળિયેર ચઢાવવો જોઈએ, કારણ કે નાળિયેર માતા લક્ષ્મીનો પ્રતીક છે. ધનતેરસ પર નાળિયેર ઘરમાં અવશ્ય લાવવો જોઈએ. આથી સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન થાય છે.
માતા રાણીને ફળોમાં નાશપાતી ના ચઢાવવી જોઈએ, આથી પાપ લાગે છે. નાશપાતી એટલે નાશ કરનાર, આથી શુભ સમયે નાશપાતી ના ચઢાવવી જોઈએ. માતા રાણીના પૂજનમાં અક્ષત એટલે ચોખાનું ખૂબ મહત્વ માનવામાં આવ્યું છે. ધનતેરસ પર ચોખા માતા રાણીને અવશ્ય અર્પણ કરવા જોઈએ. તૂટેલા ચોખા ના હોવા જોઈએ, આથી માતા રાણી નારાજ થઈ જાય છે. ધનતેરસ પર ઘરના ચોખા ક્યારે કોઈને ના આપવા, આથી માતા લક્ષ્મી તમારું ઘર છોડી શકે છે, કારણ કે ચોખા માતા લક્ષ્મીનો પ્રતીક છે. આ સમયે માતા લક્ષ્મી ઘર પર આવે છે, જાય નથી. પ્રાચીન જ્ઞાન ચેનલ પર આવ્યા છો તો તમને સાચું જ્ઞાન પ્રાપ્ત થશે. લિખિત આધાર પર અહીં ખોટું જ્ઞાન નથી આપવામાં આવતું. દોસ્તો, હંમેશા યાદ રાખો, ધનતેરસના પૂજનમાં માતા લક્ષ્મીને તુલસી ના ચઢાવવી જોઈએ, કારણ કે આ સમયે લક્ષ્મી ગણેશ તથા માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આથી ધનતેરસના પૂજનમાં તુલસી અર્પણ ના કરવી જોઈએ. ધનતેરસ પર લસણ પ્યાજનું ભોજન ના બનાવવું જોઈએ. આ સમયે હલવો, ખીર, પૂરી વગેરે બનાવવા જોઈએ, કારણ કે આ ભોજન માતાને ભોગ લાગે છે. આથી આ દિવસે માંસ, મદિરા, લસણ પ્યાજનું ભોજન ઘરમાં ના લાવવું જોઈએ. આવા શુભ મુહૂર્ત પર અશુભ કાર્ય ના કરો. દોસ્તો જુઓ, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત થાય છે તથા માતા સંતોષીને પણ સમર્પિત થાય છે. ધનતેરસ શુક્રવારના દિવસે આવે તો અત્યંત દુર્લભ અને શુભ અને અત્યંત મંગળકારી માનવામાં આવે છે. પરંતુ જો શુક્રવારે તમે ખટ્ટું ખાઈ લો, પાણી પૂરી ખાઈ લો, ઇમલીની ચટણી, લીંબુ ખાઈ લો તો આથી માતા સંતોષી ક્રોધિત થઈ જાય છે. જ્યારે દીપાવલી શુક્રવારે આવે તો આ દિવસે માતા સંતોષી જાગૃત થઈ જાય છે. આથી આ દિવસે ઇમલી, પાણી પૂરી, લીંબુ વગેરે ના ખાવું જોઈએ. ઓછામાં ઓછું થોડું માતા સંતોષીનું માન સન્માન અવશ્ય વધારો. આથી ધનની દેવી માતા લક્ષ્મી અત્યંત રૂપે પ્રસન્ન થઈ જાય છે અને તમને ધન અને ધનવાન રૂપે તમારા ઘરમાં વાસ બનાવી લે છે. દોસ્તો, શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે એક સ્ત્રીને લાલ, ગુલાબી તથા પીળો રંગ કે ભગવો રંગના કપડાં જ પહેરવા જોઈએ. લક્ષ્મી પૂજનમાં સુહાગીન સ્ત્રીને સફેદ રંગ ના પહેરવો જોઈએ. આ રંગ વિધવા રૂપ માનવામાં આવ્યો છે તથા કાળો રંગ પણ પહેરીને પૂજા ના કરવી જોઈએ, તેને શુભ ના માનવામાં આવે. કાળો રંગ શનિનો પ્રતીક થાય છે. માતા લક્ષ્મીને લાલ કપડાં અતિ પ્રિય છે. લાલ રંગ માતા રાણીને ખૂબ જ સારું લાગે છે. આથી માતા રાણીનું પ્રિય વાહન કમળ પુષ્પ છે.
ધનતેરસ પર સુહાગણ મહિલાઓએ પોતાની માંગમાં ભરપૂર માત્રામાં સિંદૂર ભરવું જોઈએ, પગમાં પાયળ અને શૃંગાર વગેરે હોવું જોઈએ. આથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને તમને ધનધાન્યથી માલામાલ કરી દે છે. માતા લક્ષ્મી કહે છે કે જે મારા માટે આટલો શૃંગાર વગેરે કરી શકે છે તો તેના પ્રત્યે મારી ભક્તિ કેટલી હશે. માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. માં હૃદયથી આવી સ્ત્રીને આશીર્વાદ આપે છે, અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપે છે. દોસ્તો, સાથે જ સાથે લક્ષ્મી પૂજનમાં પૂજા કરતી વખતે આંગળાઈ વગેરે ના લેવી જોઈએ, જમાઈ ના લેવી જોઈએ. જો તમે શારીરિક રીતે સ્વસ્થ નથી તો તમે લક્ષ્મી પૂજન કોઈ અન્યને કરાવી લો. માસિક ધર્મ દરમિયાન લક્ષ્મી પૂજન ના કરવું જોઈએ, ઘોર પાપ લાગે છે. તમે આવા સમયે પૂજામાં બેસી શકો છો, પરંતુ માતાની મૂર્તિ સ્પર્શ ના કરો. આવા સમયે તમે પૂજા પાઠ કોઈ અન્યને કરાવી શકો છો. ધનતેરસના દિવસે તમે દીપ જળાવી શકો છો, પરંતુ માતાની મૂર્તિને સ્પર્શ ના કરો. આ દિવસે નીલા કપડાં પહેરીને પૂજા ના કરવી જોઈએ, શુભ ના માનવામાં આવે. નીલા વસ્ત્ર તેમની બહેન અલક્ષ્મી ધારણ કરે છે. જો તમે આવું કરશો તો અલક્ષ્મી તમારા ઘરમાં વાસ કરશે. લાલ કપડાં ખૂબ સુંદર છે અને માતા લક્ષ્મી આકર્ષિત થાય છે. દોસ્તો, લક્ષ્મી પૂજનમાં આ વાતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. ચાંદીનો સિક્કો કે સોનાનો સિક્કો વગેરે રાખીને પૂજા સંપન્ન થાય છે. જો તમારી પાસ ચાંદીનો સિક્કો તથા સોનાનો સિક્કો નથી તો તમે એકનો સિક્કો રાખી શકો છો. હંમેશા યાદ રાખો, માતા લક્ષ્મીની પૂજામાં ધન અવશ્ય રાખવું જોઈએ, કારણ કે તેના વિના પૂજા અધૂરી માનવામાં આવે છે, કારણ કે આ ધનની દેવી છે. જુઓ, તમારી પાસ ભલે અઠાણી ચવ્વાણી હોય, રૂપિયા દસ જ હોય, લક્ષ્મી પૂજનમાં અવશ્ય રાખો. ખાલી પૂજા ક્યારે ના કરો, કારણ કે આ ધનની દેવી છે. માતા લક્ષ્મી તમારી પાસથી કોઈ મોટી વસ્તુ ભેટમાં નથી માંગતી. દોસ્તો, માતા લક્ષ્મીને અને શું શું અર્પણ કરવું જોઈએ આવો જાણીએ. માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે માતાને કમળનું ફૂલ અવશ્ય અર્પણ કરવું જોઈએ, કારણ કે કમળના ફૂલ પર બેસીને જ માતા પ્રગટ થઈ હતી. કમળનું ફૂલ માતાનું વાહન છે. આથી ધનતેરસ પર માતાને કમળનું ફૂલ તથા ગુલાબનું ફૂલ જરૂર અર્પણ કરવું જોઈએ. આથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. માતાને કમળનું ફૂલ અતિ પ્રિય છે. ધનતેરસ પર ભગવાન ગણેશને દૂર્વા ઘાસ અવશ્ય અર્પણ કરવા જોઈએ. આથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. ભગવાન ગણેશ અતિ પ્રસન્ન થાય છે. યાદ રાખો, સૂકા અને મરજાયેલા ફૂલો માતા રાણીને અર્પણ ના કરવા જોઈએ, શુભ ના માનવામાં આવે છે. જે લોકો પૂજા પાઠમાં સૂકા ફૂલો દેવી દેવતાઓને અર્પણ કરે છે તે વ્યક્તિ નરકમાં જઈ જાય છે, કારણ કે આવા ફૂલો ખોટી થાળી છોડવા જેટલા માનવામાં આવે છે. દોસ્તો, આ દિવસે પાંચ રંગના ફળો તથા પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય હોવી જોઈએ. જો તમારી પાસ પાંચ રંગના ફળો તથા મીઠાઈઓ નથી તો તમે માતાને બટાશા પણ ચઢાવી શકો છો. તમે તમારા મન પ્રમાણે સાચી શ્રદ્ધાથી ઈશ્વરને ભોગ લગાવી શકો છો. સાચા હૃદયથી માતાને તમે જે પણ અર્પણ કરશો તે કેટલીક ગણો ફળીભૂત થાય છે. માતા લક્ષ્મીને સાચી ભક્તિથી મોટો લગાવ છે. જો તમારી સાચી ભક્તિ નથી તો તમારા કરોડો રૂપિયા પણ વેંડળા છે. માતાને સાચી શ્રદ્ધા સાથે કંઈ પણ તમે અર્પણ કરશો તો માતા રાણી ખૂબ ખુશ થાય છે અને સદાય તે જ ઘરમાં વાસ કરે છે. દોસ્તો, લક્ષ્મી પૂજનમાં દીપક જમણી બાજુ હોવો જોઈએ અને તેમાં જળતી જ્યોત લાલ હોવી જોઈએ તથા ધૂપ ડાબી બાજુ રાખો, ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે માતાને સફેદ ફૂલો ના ચઢાવવા જોઈએ, આથી માતા રાણી નારાજ થઈ જાય છે, કારણ કે સફેદ રંગ બેરંગ થાય છે. દેવી લક્ષ્મી સુહાગણ છે, તેમનું સુહાગ અજર અમર છે, આથી માતાને લાલ રંગ ખૂબ પ્રિય છે. સફેદ ફૂલો અને સફેદ કપડું માતાને ક્યારે અર્પણ ના કરવું જોઈએ, પાપ લાગે છે, આવી પૂજા ભંગ થઈ જાય છે. દોસ્તો, અગરબત્તી ધનતેરસ પર માતા લક્ષ્મીની પૂજામાં ઉપયોગ ભૂલથી પણ ના કરવી, નહીં તો ભગવાન કૃષ્ણ ક્રોધિત થઈ જશે. અગરબત્તી બાંસથી બને છે અને બાંસમાં સાક્ષાત ભગવાન કૃષ્ણનો વાસ થાય છે. કૃષ્ણ એટલે શ્રી હરિ, શ્રી હરિ એટલે માતા લક્ષ્મી તેમની અર્ધાંગિની છે. આથી લક્ષ્મી પૂજનમાં અગરબત્તી ઉપયોગ ભૂલથી પણ ના કરવો. માતા લક્ષ્મી ભયંકર રૂપે ક્રોધિત થઈ જશે અને ઉલટું તમને બરબાદ કરી દેશે. દોસ્તો, પ્રાચીન જ્ઞાન અનુસાર આપણા વેદોમાં કહેવામાં આવ્યું છે કે લક્ષ્મી પૂજનમાં વિષ્ણુજીનું ધ્યાન અવશ્ય કરી લો. તેના વિના ધનતેરસની પૂજા અધૂરી માનવામાં આવે છે, કારણ કે માતા રાણી વિષ્ણુ ભગવાન વિના કોઈ પણ પૂજા પાઠમાં સામેલ નથી થતી. આથી ધનતેરસ પર પૂજામાં વિષ્ણુ ભગવાનનું ધ્યાન અવશ્ય કરી લો. આથી માતા રાણીની કૃપા સદાય તમારા પર વરસશે. શાસ્ત્રો અનુસાર જરા તમે જ વિચારો કે જો તમારા પતિ વિના તમને કોઈ સન્માન આપે તો શું તમે તે સન્માન સ્વીકાર કરશો. આથી આવી પૂજા વ્યર્થ થઈ જાય છે. એ જ કારણે ભગવાન વિષ્ણુ વિના તેમનું નામ જપે ધનતેરસની પૂજા અધૂરી છે. તેમનું નામ કે સ્મરણ અવશ્ય કરી લો. દોસ્તો, ધનતેરસ પર પૂજા કરતી વખતે ચૂહો જો આવી જાય, હિપકલી વગેરે આવી જાય કે તમારા ઘર પર ઉલ્લુ આવે, જરથુન વગેરે આવી જાય તો સમજો સાક્ષાત તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થઈ ચૂક્યું છે. હે માતા રાણી તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે. હવે તમે ધની બનનાર છો, કારણ કે ઉલ્લુ માતા લક્ષ્મીનું વાહન છે અને મુશ્કરાજ ભગવાન ગણેશનું વાહન છે. આવા સમયે હિપકલી માતા લક્ષ્મીનો પ્રતીક છે. ધનતેરસ પર ઘરમાં બિલાડીનું આવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવ્યું છે. તેને સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન માનવામાં આવે છે. ધનતેરસના દિવસે અચાનકથી લાંબી લાંબી લાઈન બનાવીને કીડીઓનું ચાલવું તથા ગોળાકારમાં કીડીઓનું ફરવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવ્યું છે. તેને સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ માનવામાં આવે છે. આથી એ વાત સમજાય છે કે હવે તમારા ઘરમાં ધન આવનાર છે, તમારા ઘરમાં પૈસા આવનાર છે. દોસ્તો, ખાસ ધનતેરસ પર ગાય માતા સર્વશ્રેષ્ઠ અને પૂજનીય છે. આ સમયે બધા દેવી દેવતા ગાયના અંદર વાસ કરે છે. તેને દોસ્તો આ સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ માનવામાં આવે છે. સમયે દેવ શક્તિઓ સક્રિય રહે છે. આથી ગાયના ચરણ અવશ્ય સ્પર્શ કરો, ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. આવા સમયે તમે ગાય માતાથી જે પણ માંગશો તમારી બધી ઈચ્છા પૂર્ણ થઈ જશે. માતા લક્ષ્મી તમને ધનધાન્યથી માલામાલ કરી દેશે, કારણ કે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતા વાસ કરે છે. તેમના બધાનો આશીર્વાદ તમારા પર વરસશે. દોસ્તો, તમે જાણો છો ઉપાય વિશે જેનાથી કે તમારા જીવનમાં ક્યારેય ધનની કમી ના હોય. આ ઉપાય તમારે ખાસ ધનતેરસ પર કરવાનો છે. દોસ્તો, અક્ષતનો ઉપયોગ એટલે ચોખા શુભ માનવામાં આવે છે. તેમાં લક્ષ્મીજીનો વાસ થાય છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો તે માટે તમારે અગિયાર ચોખાના દાણા એટલે કે અક્ષત લેવા છે અને એક સૌથી નાનો સામર્થ્ય પ્રમાણે ચાંદીનો સિક્કો. હવે તમારે આ અગિયાર દાણાઓને લાલ રંગના કુમકુમ રોરીથી રંગવા છે અને તે પછી તમે તેને એક લાલ રંગના કપડામાં રાખો. તે માટે તમે લાલ નાનો સૂતી કપડો પણ લઈ શકો છો. અને જ્યારે તમે માતા લક્ષ્મીની પૂજા કરો તો તેમના ચરણોમાં તેને રાખી દો અને આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો, ઓમ શ્રી મહાલક્ષ્મય નમઃ. દોસ્તો, અને પૂજા સંપન્ન થયા પછી તમે આ પોટલીને બાંધી લો અને તેને તમારા ઘરની તિજોરીમાં રાખી દો કે તમે તમારા પર્સમાં રાખી શકો છો. હું માતા લક્ષ્મીની સૌગંધ ખાઉં છું કે આ ઉપાય તમને જલ્દીથી જલ્દી મહાધની બનાવી દેશે અને આ વાત તમને રાધા કૃષ્ણ ચોપી પર લખીને આપી શકું છું. ધનતેરસ પર આ પોટલીની પૂજા કર્યા પછી માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે અને આ પોટલી તમે જ્યાં પણ રાખશો ત્યાં સદાય ધન આવતું રહેશે. આવા સમયે તમે તમારી તિજોરીમાં તેને અવશ્ય રાખો કે તેને તમે દુકાનના ગલ્લામાં પણ રાખી શકો છો. માનવામાં આવે છે કે આ જે તમે પોટલી બનાવી છે ચોખાની માતા લક્ષ્મીને તથા ધનને આકર્ષિત કરે છે. જો તમે તેને તમારા ધન રાખવાની જગ્યાએ કે તિજોરીમાં કે દુકાનના ગલ્લામાં રાખો તો આથી ધન મોટી જ તીવ્રતાથી આકર્ષિત થાય છે. દોસ્તો, અગિયાર અક્ષતનો ઉપાય તમારે ધનતેરસની રાત એટલે લક્ષ્મી પૂજનમાં અવશ્ય કરવાનો છે. રોરી બધા ઘરે મળી જાય છે, ચોખા પણ બહુ જ સરળતાથી મળી જાય છે અને ચાંદીનો સૌથી નાનો સિક્કો રૂપિયાનો મળી જાય છે. તેથી માતા લક્ષ્મીને આકર્ષિત કરવા માટે તથા ધનની પ્રાપ્તિ માટે અક્ષતનો ઉપાય અવશ્ય કરો, કારણ કે ચોખામાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. આથી માતા રાણી પ્રસન્ન થાય છે અને આ ચોખા જાગૃત થઈ જાય છે. આ પર માતા લક્ષ્મી વિશ્રામ કરે છે, વાસ કરે છે. માન્યતા અનુસાર ધનતેરસ પર આ વસ્તુઓની ખરીદી કરવાથી તમારા ઘરમાં આખા વર્ષ બરકત રહે છે અને તમારે આર્થિક તંગીનો સામનો નથી કરવો પડતો. આવો જાણીએ કે શું છે આ વસ્તુઓ. દોસ્તો, પાનના પાંદડામાં લક્ષ્મીને વિશેષ રીતે પ્રિય માનવામાં આવે છે. તેથી ધનતેરસના દિવસે પાનના પાંચ પાંદડા જરૂર ખરીદીને લાવો. પાનના પાંદડા લઈને માં લક્ષ્મીને ચઢાવો અને આગલા દિવસે આ પાંદડાઓને દીપાવલીનો ત્યોહાર પૂરો થયા પછી તમે વહેતા જળમાં પ્રવાહિત કરી શકો છો. ભગવાન ધન્વંતરીની ધાતુ પિત્તળ માનવામાં આવી છે. આથી ધનતેરસના દિવસે પિત્તળના વાસણો ખરીદવું ખૂબ શુભ માનવામાં આવે છે. પિત્તળ ઉપરાંત ધનતેરસના દિવસે સોનું, ચાંદી, તાંબુ વગેરેનું સામાન અને વાસણો ખરીદી શકો છો. આ ધાતુઓની વસ્તુઓ ખૂબ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ઘરમાં લાવવાથી માં લક્ષ્મી અને ધન્વંતરી ભગવાનની કૃપાથી આરોગ્ય અને સમૃદ્ધિ આવે છે. ધનતેરસના દિવસે લોહ ખરીદવું શુભ ના માનવામાં આવે. માન્યતા છે કે ધનતેરસ પર કોઈ પણ લોહની નુકીલી વસ્તુ ભૂલથી પણ ના ખરીદવી જોઈએ, આથી તમને હાનિ થઈ શકે છે. સાથે જ ધનતેરસ પર એલ્યુમિનિયમની વસ્તુઓ ખરીદવાથી પણ બચવું જોઈએ. ધનતેરસના દિવસે શીશુ કે શીશાની બનેલી વસ્તુઓ ના ખરીદવી જોઈએ. આ દિવસે શીશુ ખરીદવાથી તમને નુકસાન થઈ શકે છે અને ઘરની બરકત રૂકી શકે છે. આ દિવસે સોનાના આભૂષણો ખરીદવાની પરંપરા પણ છે. સોનું પણ લક્ષ્મી અને બૃહસ્પતિનો પ્રતીક છે, આથી સોનું ખરીદો. આ દિવસે ચાંદી ખરીદવાનો પ્રચલન પણ છે. કેટલાક લોકો ચાંદીના સિક્કા ખરીદે છે. આ સિક્કાઓ પર માતા લક્ષ્મી અને કુબેરની આકૃતિ બનેલી હોય છે. આ દિવસે જૂના વાસણોને બદલીને યથાશક્તિ તાંબા, પિત્તળ, ચાંદીના ગૃહ ઉપયોગી નવા વાસણો ખરીદે છે. પિત્તળના વાસણો લક્ષ્મી અને બૃહસ્પતિના પ્રતીક છે. અતએવ આ દિવસે સોનું ના ખરીદી શકો છો તો પિત્તળના વાસણો જરૂર ખરીદો. દોસ્તો, માતાને પોતાના ઘર પર બોલાવવા માટે કોમેન્ટ બોક્સમાં લખો, માતા લક્ષ્મી તમારું સ્વાગત છે આપણા ઘરમાં. મા માટે એક લાઇક તો બને અને આપણી ચેનલ Dhwani voice gujrati જરૂર સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.